ભાભરમાં વરસાદી પાણી ભરાઈ જતા દુકાનદારો પરેશાન. ભાભરમાં ઝરમર ઝરમર વરસાદ પડતા અનેક ઠેકાણે વરસાદી પાણી ભરાઈ જતા લોકો પરેશાન છે. જેમાં વાત કરવામાં આવે તો ભાભરના વાવ રોડની, તો વાવ રોડ ઉપર વરસાદી પાણી તેમજ કાદવ કીચડના કારણે વાહન ચાલકો, મુસાફરો સહિત દુકાનદારો પરેશાન છે. આ રોડ ઉપર ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે લાખો રૂપિયા ખર્ચ કરવા છતાં પાણીનો નિકાલ થતો ન હોવાથી દુકાનદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. દુકાનદારોએ જણાવ્યું હતું કે વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવેલ છે, છતાં કોઈ સાંભળતું નથી. પાલિકાના માણસો અહીં આવીને જોઈને કોઈ નક્કર કામગીરી કર્યા વગર પરત ચાલ્યા જાય છે. રોગચાળો ફેલાય તે પહેલાં સત્વરે ગંદા વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી દુકાનદારોની માગ ઉઠવા પામી છે.
મારું નામ પ્રવીણસિંહ રાઠોડ છે. વાવ રોડ કોમ્પ્લેક્સ, જે શાંતિનગર કોમ્પ્લેક્સ છે, ત્યાં મારી દુકાન આવેલી છે. ઇલેક્ટ્રોનિકની દુકાન છે. આજુબાજુમાં ઘણી બધી દુકાનો, કરિયાણાની દુકાનો છે, શાકભાજીની દુકાનો, નાની નાની હોટલો પણ આવેલી છે. ત્યાં ઘણા બધા વેપારીઓ નાના મોટા રોજગારથી અહીંયા રોજીરોટી મેળવી રહ્યા છે. તો ત્યાં અત્યારે ગ્રાહક કોઈ આવી નથી શકતું એવી સમસ્યા અહીંયા તમે જોઈ રહ્યા છો કે થોડો સામાન્ય વરસાદ હોવા છતાં પણ પાણી ઘણું બધું અહીંયા ભરાઈ ચૂક્યું છે અને વધારે વરસાદ આવે તો પાણીનો કોઈ નિકાલ થાય એવી વ્યવસ્થા અહીંયા કરેલી નથી. વરસાદ માટે જે કાયમી નિકાલ માટે નાળો નાખેલો હતો એ પણ બંધ થઈ ગયેલો છે, એ પણ તૂટી ગયેલો છે, બૂરી નાખેલો છે, તો પાણી ક્યાંય પણ નીકળતું નથી. તો આ પાણીનો નિકાલ કરવા માટે અમે ઘણીવાર રજૂઆત જે નગરપાલિકાનો નંબર આપેલો છે તેના ઉપર રજૂઆત કરેલી છે. તો તેમના માણસો આવે, પાણીનો થોડો ઘણો નિકાલ કરીને જતા રહે અને થોડી વારમાં વરસાદ આવે એટલે પાછો એની સમસ્યા સર્જાય છે. તો વારે ઘડીએ કોલ કરવામાં પણ અમને થોડું સંકોચાય છે. તો આનો કાયમી નિકાલ થાય એવું ચેમ્બર અહીંયા બનાવવામાં આવે અને ચેમ્બર બનાવવાથી જો કાયમી નિકાલ પાણીનો થતો હોય તો બધાની રોજીરોટી ચાલશે અને જેને જેને જે સમસ્યા છે તેની હલ થઈ જાય છે. તો ઘણા બધા લોકો અહીંથી નાના રોજગાર થકી જે રોજગારી મેળવે છે તે મેળવી શકશે અને અહીંયા ગ્રાહક પણ આવી શકશે અને બજાર પણ ધમધમતી થઈ શકશે. Thank.
મારું નામ નાગજીભાઈ પટેલ. વાવ રોડે દર વરસાદે સામાન્ય વરસાદ હોવા છતાં પાણી ભરેલું રહે છે. સ્કૂલે આવતા જતા બાળકોને બહુ હેરાનગતિનો સામનો કરવો પડે છે. કોઈ એનું પાલિકા નામ કંઈને કોઈ લેતો નથી કશું. જેમ બને એમ તાત્કાલિક એનો હલ કરે એવી અમારી અપેક્ષા છે.
રાજેન્દ્રસિંહ બારૈયા છે. મારી વાવ રોડ ઉપર દુકાન આવેલી છે. છેલ્લા 2-3 વર્ષથી અમારી દુકાન આગળ ચેમ્બર નાખેલું છે, પણ ચેમ્બર બંધ હાલતમાં છે. પાલિકામાં રજૂઆત કરીએ છીએ છતાં પણ કોઈ એમાં ધ્યાન આપતું નથી. તો અમારે ગ્રાહકો ક્યાંથી આવે અમારી દુકાન ઉપર? લોકોને, પબ્લિક, આમ જનતાને, લોકોને હેડવામાં ચાલવામાં તકલીફ પડે છે. તો અને સત્વરે આનો ઉકેલ લાવે એ અમારી દરગુજર છે.
અને જે આ વાવ રોડ પર શોપિંગ છે ને શાંતિનગરવાળો, ત્યાં આગળ આ વારંવાર દર વર્ષે આ પાણીનો નિકાલ કોઈ પાલિકા કરતી નહીં. અને કારણ કે જે ભૂંગળો હતો નાખેલું એ પણ બંધ કરી નાખેલું છે, બરાબર. વચ્ચે ખાડો પડ્યો હતો, આમાં મારી જાતે આવીને માટી નાખીને મેં ખાડો પૂરેલો હોય યાર. એનો કોઈ નિકાલ કરતા નહીં, આવીને જોઈ જતા રહે. પબ્લિક કેટલી હેરાન થાય છે અને તમે ગાળો પણ જાતે આવીને પાલિકાવાળા જોઈ લો આવીને.
બરાબર.
પાલિકામાં રજૂઆત કરી?
હા, પાલિકામાં રજૂઆત 2-3 દિનની કરેલી છે. આવે છે જેસીબી લઈને, ખાડો ખોદેલો. હા, જે ભૂંગળું હતું એ પૂરી જતા રહ્યા છે.
હું કેશવપુરી ગોસ્વામી. મારી દુકાન વાવ રોડ ઉપર મરદાની આવેલી છે. દર વર્ષે મારી દુકાનની સામે ગ્રાહક દુકાનની અંદર આવી શકતા નથી. એવો કચરો, એટલું પાણી, માણસ ચાલી શકવાની પોઝિશન નથી. અને ગમે ત્યારે બોલાવો નગરપાલિકાના માણસો મૂકી અને કર્યું ના કર્યું કામ કરીને જતા રહે છે. પાણીનો કોઈ નિકાલ જ નથી. તો આ નિકાલ કરવા સત્વરે.
શું સમસ્યા છે તમારી?
અમારે દર સાલ ચોમાસામાં આની આ તકલીફ રહે છે. પાણી ભરાય છે, ગારો થાય છે અને પાણીનો નિકાલ કોઈ થતો નથી.
પાલિકામાં રજૂઆત કરેલી?
હા, નગરપાલિકામાં અમારી આ સમસ્યા છે, વર્ષોથી હેડી આવે છે. કોઈ ગારો બારોનો કોઈ નિકાલ થતો નથી, પાણીનો કોઈ નિકાલ થતો નથી, ગટર લાઈન છે નહીં અને પાણી હતું એ પણ બંધ થઈ ગયું, નિકાલ થતો નથી.